મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના તાત્રોલી પાસે આવેલ અજંતા હાઇડ્રોપાવર પ્રોજેક્ટમાં પાણી ઘૂસી જતા ડૂબી ગયેલા 5માંથી 4 કામદારના મૃતદેહ મળી આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુરુવારે બપોરે મહીસાગર નદીના પાણી અચાનક ઘૂસી ગયા હતા. ઘટનામાં હાઇડ્રોપાવર પ્રોજેક્ટમાં કામ કરતા 15 કામદારોમાંથી 5 કામદારો પાણીમાં ડૂબી ગયા, જેમાંથી 4 કામદાર, જેમાં નરેશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી, શૈલેષ રામજી માછી, શૈલેષ રમેશ માછી અને અરવિંદ અમરા ડામોર નામના કામદારના મૃતદેહ મોડી રાત્રે મળી આવ્યા. અન્ય એકની તપાસ એનડીઆરએફ, એસડીઆરએફ, સ્થાનિક નગરપાલિકા, ફાયર ટીમ દ્વારા હજુ પણ ચાલી રહી છે.
મહીસાગર જિલ્લાના તાત્રોલી ખાતે આવેલ અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં ગુરુવારે બપોરના સમયે મહીસાગર નદીના પાણી ઘૂસી ગયા હતા. વાત કરવામાં આવે તો મહીસાગર નદીના પાણી પાવર પ્રોજેક્ટમાં ઘૂસી જવાને કારણે અંદર કામ કરતા જે કામદારો હતા તેમાંથી 5 કામદારો જે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ, નગરપાલિકાના જે બચાવ કામગીરીના લોકો છે તે તમામ ઘટના સ્થળે ઉપસ્થિત રહી અને મહેનત કરી હતી અને 4 જેટલા મૃતદેહો મોડી રાત સુધીમાં શોધી કાઢવામાં આવ્યા છે અને ચારે ચાર મૃતદેહોને અહીં ગાડી જનરલ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવે છે. વાત કરવામાં આવે તો આ સમગ્ર ઘટના દરમિયાન વહીવટી તંત્ર પણ ખડે પગે રહ્યું હતું અને જે સૂચનાઓ છે સૂચનાઓ આપવામાં આવી હતી અને આ જે શોધી કાઢવામાં મૃતદેહ શોધી કાઢવામાં છે તેમાં જે ગંભીરા બ્રિજમાં જે કેમેરાનો ઉપયોગ કરવામાં આવ્યો તે કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો અને આધુનિક ટેકનોલોજી ઉપયોગ કરી અને આ 4 જેટલા મૃતદેહો શોધી કાઢવામાં છે. હજુ પણ એક મૃતદેહ શોધવાનો બાકી છે. વિરેન જોશી, દૂરદર્શન સમાચાર, મહીસાગર.